સ્લમ વિસ્તારમાં બોગસ દવાખાના પર તવાઈ. એસઓજીએ અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. મોટા પ્રમાણમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો. SURAT શહેરના એસઓજી પોલીસે સૌથી મોટી કાર્યવાહી કરી છે, જેમાં સુરતના સ્લમ વિસ્તારમાંથી અલગ અલગ 15 બોગસ ડોક્ટરો ઝડપી પાડવામાં આવ્યા છે. આ તમામ ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા તેવું જાણવા મળ્યું હતું. સાથે સાથે આરોગ્ય વિભાગની ટીમે પણ દરોડામાં જોડાઈ હતી. એસઓજી પોલીસે આ બાબતને લઈ લાંબા સમયથી સર્ચ કરી રહી હતી અને તેમાં તેમને સફળતા મળી છે.
સર, કયા વિસ્તારમાંથી આ ડૉક્ટરો પકડાય છે? કેટલા ડૉક્ટર?
આજે એસઓજી દ્વારા જે બોગસ ડૉક્ટરો હોય છે એની માટેની એક મુહિમ ચલાવવામાં આવી હતી. એના અનુસંધાને એસઓજીમાંથી ચાર અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા. એમાં પાંડેસરાની અંદરથી જે કોઈ પણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર, કોઈ પણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા, એવા 9 ડૉક્ટર અને ડિંડોલી વિસ્તારની અંદરથી 7 ડૉક્ટરોને ત્યાંથી પકડી અને એસઓજી ખાતે લાવવામાં આવ્યા હતા.
સર, જ્યારે દવાખાનામાં ગયા, કઈ રીતના કન્ડિશનમાં પેશન્ટ હતા કે કેમ અને શું કેટલું કમાઈ લેતા હતા?
જ્યારે એસઓજીની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું હતું ત્યારે તો જોતાં એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું. પેશન્ટોની બી લાંબી એવી કતાર હતી અને એ લોકો જેવી રીતે પ્રોફેશનલ ડૉક્ટર જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા.
Arvind Rathod, GTV news, Surat.